આજરોત ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આમ આદમી પાર્ટી દ્વારા જનસભા દેહોર મુકામે યોજવામાં આવી હતી જેમાં મુખ્યત્વે આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશના સંગઠન મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયા આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ સોલંકી આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રવક્તા વિક્રમભાઈ દવે પ્રદેશ અગ્રણી ખુમાનસિંહ ગોહિલ ગુજરાત ઓબીસી પ્રદેશ પ્રમુખ રાજેન્દ્રભાઈ બારૈયા આમ આદમી પાર્ટી પ્રદેશ કરેલે મંત્રી શ્રી અનુપ શર્મા અનુજ દેવલુક આમ આદમી પાર્ટી સો તળાજા વિધાનસભાના પ્રભારી શ્રી પ્રાગજીભાઈ દાંડલિયા તેમજ તળાજા તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ શ્રી દશરથભાઈ ડોડિયા તળાજા શહેર પ્રમુખ શ્રી વિનુભાઈ વેગડ તથા સો તળાજા વિધાનસભાના સહપ્રભારી શ્રી માવજીભાઈ ભાલિયા આમ આદમી પાર્ટીના જિલ્લા અગ્રણી શ્રી રમેશભાઈ ડોડીયા રમેશ બાપુ દેવ મોરારી રાજુભાઈ બારૈયા મહુવા આમ આદમી પાર્ટીના યુવા પ્રમુખ શ્રી રાહુલભાઈ વગેરેની ઉપસ્થિતિમાં બહોળા પ્રમાણમાં લોકોની હાજરી યોજાઈ હતી આ જનસભાને સફળ બનાવવા માટે દિહોરના વતની ભાવનગર જિલ્લાના આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ મુકેશભાઈ જાની દિહોર સીટના ઇન્ચાર્જ શ્રી રાજદીપસિંહ ગોહિલ ગત તાલુકા પંચાયતના ઉમેદવાર શ્રી ગોરધનભાઈ શિયાળ દિહોર આમ આદમી પાર્ટીના અગ્રણી હરપાલસિંહ ગોહિલ સીટના કાર્યકર્તાઓ શ્રી જેતુનભાઈ માયડા પવનભાઈ ડાંગર અને અનુપસિંહ ગોહિલે રાત દિવસ એક કરી જનસભાને સફળ બનાવી હતી સમગ્ર જનસભાનું સંચાલન આમ આદમી પાર્ટીના શ્રી રવિરાજસિંહ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું સાથોસાથ આ જનસભાને સોશિયલ મીડિયાની ટીમ વતી મહેન્દ્રસિંહ સરવૈયા ભાવનગર સોશિયલ મીડિયા ઇન્ચાર્જ તેમજ પ્રોફેશનલ વિંગ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ

કે આપણા ગળામાં કાયમ લોંડો અને હપ્તાનો ગાળિયો લટકે છે એક દિવસ શાંતિથી જીવાતું નથી એવું નથી કે પ્રશ્નો માત્ર ગામડામાં છે શહેરના લોકો પણ લાફો મારીને ગાલ રાખ લાલ કરી રાખ્યા છે આ સ્થિતિ સમગ્ર ગુજરાતની છે અને મને વિશ્વાસ છે કે આગામી સમયની અંદર જારે પર તક મળે ત્યારે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીને સબક શીખવાનો કામ ગુજરાતી જનતા કરવાની છે આપણી પાસે બીજો કોઈ હથિયાર નથી આપણી પાસે બીજો કોઈ રસ્તો નથી પણ ચૂંટણી આ લોકતંત્રની અંદર સૌથી મોટું હથિયાર લોકોનું હોય તો એ ચૂંટણીઓ હોય છે અને આવતી ચૂંટણીમાં આવતી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ગુજરાતની જનતા ભાજપથી કેટલી નારાજ છે ગુજરાતની જનતા ભાજપથી કેટલી ત્રાસી છે એનું કોઈ પ્રમાણ આપવાની જો કોઈ તક હોય તો એ આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે ચાર છ મહિનાની અંદર આ ચૂંટણી આવવાની છે આપણા વિસ્તારમાંથી પણ જિલ્લા પંચાયત તાલુકા પંચાયતમાંથી લોકો ઉભા રહેવાના છે હું એક વાત ની ગેરંટી લઉં છું કે આમ આદમી પાર્ટી માંથી ઉભેલો કાર્ય કરતા આમ આદમી પાર્ટી નો જે કોઈ ઉમેદવાર હશે એ નિષ્ઠાવાન હશે અને એ તમારી સેવા કરવા માટે આ વિસ્તાર માટે મરી છૂટવા માટે લોહીનું છેલ્લું ગુંદ બચે ત્યાં સુધી લડી લેવા માટે આપ સૌની સેવામાં વ્યસ્ત રહે છે અને ગુજરાતને નવો રસ્તો આપવાનું કામ કરવાના છે સાથીઓ આ ચૂંટણીમાં આપ સૌનો સહકાર માંગુ છું આ આ એક કામ કામ નથી બહુ વિશાળ છે સત્તામાં બેઠેલી અને મૂળિયા નાખી ગયેલી ભાજપને ઉખાડી ફેંકવી હોય તો અમે આજે સ્ટેજ ઉપર બેઠેલા આ ગુજરાતની અંદર જે આમ આદમી પાર્ટીનો ઝંડો લઈને ફરે છે એટલા મુઠ્ઠી પર કાર્યકર્તાઓનું આ કામ નથી આ કામ ગુજરાતની જનતાએ ઉપાડવાનું છે છો આશા સાથે મને ગર્વ છે આપ સૌ ઉપર કે આમ આદમી પાર્ટી ની સભામાં એક પણ રૂપિયો લીધા વગર સ્વયંભૂ પોતાના ખર્ચે આજે તમે અહિયાં સુધી પહોંચ્યા છો આપ સૌને બિરદાવું છું કે આમ આદમી પાર્ટી પ્રત્યે આપ સૌને એટલી આશા છે આમ આદમી પાર્ટી ના સભ્ય બનો આપણે જેટલું પણ થઈ શકે ખેતી કરતા મજૂરી કરતા કઈ પણ કામ કરતા કરતા પણ હવે આપણા બધાની જવાબદારી છે કે આપણે આ પાર્ટીનો પ્રચાર કરીએ ભાજપ પાસે ખૂબ મોટી કાકા છે એમની પાસે પૈસા છે મીડિયા છે એમની પાસે તંત્ર છે બધાનો ઉપયોગ કરી અને એ પોતાની ખોટી વાતો લોકોને ઘરે ઉતારતા હોય ત્યારે આપણી સાચી વાત આપણે પહોંચાડવી પડશે ગુજરાતના છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી આ વાત પહોંચાડવાનું કામ આપણે બધાએ કરવાનું છે અહીંયા સભામાં તમે માત્ર વક્તા નથી તમે સૌ જે અહીંયા આવ્યા છો એ આમ આદમી પાર્ટીના નિષ્ઠાવાન કાર્યકર્તાઓ છો સમર્થકો છો આપણે બધા મળીને એક નવું નેતૃત્વ ઊભું કરીશું નવી પાર્ટી ઊભી કરીશું હું અહીંયા જે કઈ સાથીઓ આજે ઉપસ્થિત રહ્યા છે